બુઢનપુર ગામમાં યાત્રિકો માટે સેવા કેમ્પ. માંગરોળ અને રણુજા જતા યાત્રિકોને ચા, નાસ્તો, ભોજન અને મેડિકલ સુવિધા. થરાદ તાલુકાના બુઢનપુર ગામમાં વીરકૃપા ઓટો કન્સલ્ટન્ટ દ્વારા યાત્રિકો માટે વિશેષ સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પમાં માંગરોળ અને રણુજા જતા પગપાળા યાત્રિકો માટે વિવિધ સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી છે. કેમ્પમાં યુવાનો દ્વારા યાત્રિકોને ચા, પાણી અને ભોજનની વ્યવસ્થા કરવામાં આવી છે. સાથે જ યાત્રિકોની સુવિધા માટે મેડિકલ સેવાઓ પણ ઉપલબ્ધ કરવામાં આવી છે. વીરકૃપા ઓટો કન્સલ્ટના હેમજીભાઈ પટેલ, ભૂરાભાઈ રાજગોર અને વિક્રમગીરી અતિ દ્વારા સેવા કેમ્પનું સંચાલન કરવામાં આવી રહ્યું છે. સુપરફાસ્ટ સમાચાર સાથે હાર્દિક સિંહ રાજપૂત, થરાદ. આવા ઝડપી સમાચાર જોવા અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
અત્યારે વિક્રમગીરી મહાદેવગીરી, ગામ બુઢનપુર, વીર કૃપા ઓટો કન્સર, ત્યાં હેમજીભાઈ પટેલ, ભૂરાભાઈ મહારાજ, અમે બધા સહસહકાર સાથી સંગાથે થઈ અમે કેમ્પનું આયોજન કરેલ છે. એમાં પગયાત્રુ જ્યાં મોગલ માતા, શરણ માતા કે અથવા રણુજા રહેતા હોય એમના માટે અમે ભોજન સમારંભ અથવા અહીંયાના કોઈ દુખાવો, બીજો દવા મેડિકલનું કે અથવા કોઈ બી ચા પાણીનું અમે આવું રાખેલ છે. કોઈ બીને કોઈ અર્જન્ટ ના આવે એ પ્રમાણે અમે બધા સાથે મળીને આ સહકારી સેવા કરી છીએ.